પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે શું આપણે આપણા અંધકારમય જીવનમાંથી બહાર નીકળી શકીએ છીએ કે નહીં. અને જો આપણે અંધકારમય જીવનમાંથી બહાર નીકળવું હોય તો આપણે બાઇબલ ઉપર ભરોસો રાખવો જોઈએ, કેમ કે બાઇબલ આપણને જીવનના દરેક તબક્કામાં જીવવા માટે સહારો અને સાથ આપે છે. આપણે જો અંધકારમય જીવનમાં છે એનો મતલબ આપણે આપણા પરમેશ્વર પિતાથી દૂર છીએ. આપણે સૌપ્રથમ એમની પાસે આવવું પડશે, એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી પડશે. આપણા આધ્યાત્મિક જીવન માટે આપણે ઉપવાસ કરવો પડશે. પરમેશ્વર પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્માની આરાધના કરવી પડશે. દરરોજ વિશ્વાસ સાથે પ્રાર્થના કરવી પડશે. દરરોજ બાઇબલના વચન વાંચવા પડશે. ઈશ્વર પિતા સાથે પ્રાર્થનાથી આપણે એક સંબંધ બાંધવો પડશે. આ બધું કરવાથી આપણે આપણા પરમેશ્વરની પાસે અને સાથે રહી શકીશું અને આપણે ઈશ્વરમય જીવન જીવી શકીશું. હવે હું તમને એક મહત્ત્વની વાત જણાવું કે આપણે ઉપર બધા પ્રમાણે બધું જ કરીએ, પણ એક વસ્તુ છે જે આપણે ના કરીએ તો આ બધું જ કાર્ય અધૂરું રહેશે. અને મહત્ત્વની વાત એ છે કે આપણે આપણી જાતને જ્યાં સુધી ના બદલીએ, આપણે હૃદય પલટું ના કરીએ, ત્યાં સુધી આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ ન કરી શકીએ. તો આપણે આપણી જાતને, આપણા કેરેક્ટરને બદલવા માટે બાઇબલના વચન આપણને મદદ કરશે. તો મિત્રો, આપણે બાઇબલના ઉત્પત્તિના ગ્રંથમાં પહેલો અધ્યાય વાંચીશું અને સાંભળીશું તો ખબર પડશે કે આપણા પરમેશ્વર પિતાએ આ દુનિયાનું સર્જન કર્યું હતું જ્યારે કશું જ ન હતું. આપણે બાઇબલના ઉત્પત્તિના પહેલા ગ્રંથમાં ત્રીજી કલમ વાંચી સાંભળીએ તો ખબર પડશે કે ઈશ્વરે કહ્યું, પ્રકાશ પ્રગટો, અને પ્રકાશ પ્રગટ્યો અને તે ઈશ્વરને સારો લાગ્યો. પછી ઈશ્વરે પ્રકાશને અંધકારથી જુદો પાડ્યો. ઈશ્વરે અંધકારને કેવી રીતે દૂર કર્યો અને પ્રકાશ પ્રગટ્યો. તો મિત્રો, ચાલો આપણે પણ આપણા અંધકારમય જીવનમાં બાઇબલના વચન અને પરમેશ્વરને સાથે રાખીને આ વચન ઉચ્ચારીએ કે આપણા જીવનમાં પ્રકાશ પ્રગટે તો આપણા જીવનમાંથી અંધકાર જતો રહે અને પરમેશ્વર નામનો પ્રકાશ આવે. હું તમને ખાતરીથી કહું છું કે જો એકવાર આ પ્રકાશ તમારા જીવનમાં આવશે તો તમે પછી ક્યારેય પણ અંધકારમાં જઈ શકશો નહીં. હું કેમ આટલી ખાતરીથી કહું છું કે તો એની માટે આપણે ઉત્પત્તિના પહેલા અધ્યાયમાં વાંચીશું, સાંભળીશું તો ખબર પડશે કે પરમેશ્વર પિતાએ પહેલા છ દિવસમાં દિવસ, રાત, આકાશ, પૃથ્વી, વૃક્ષ, છોડ, સૂર્ય, ચંદ્ર, તારા, જળચરો, પંખીઓ, પક્ષીઓ પેદા કર્યા. પછી બધી જાતના પ્રાણીઓ અને પોતાના પ્રતિમૂર્તિરૂપ માણસ પણ બનાવ્યો. આ પ્રમાણે પરમેશ્વરે છ દિવસમાં આ બધાનું સર્જન કર્યું. તમે મિત્રો જોઈ શકો છો કે પહેલા દિવસે જ્યારે પરમેશ્વર પિતાએ એક જ વાર હુકમ કર્યો કે દિવસ થાવ, તો આજ સુધી આટલા વર્ષો પછી પણ તેમનું વચન કાર્ય કરે છે. કોઈ દિવસ એવું બન્યું છે કે દિવસ ના થયો હોય કે રાત ના થઈ હોય? પણ પરમેશ્વર પિતાએ એક જ વખત હુકમ કર્યો અને આટલા બધા વર્ષો પછી પણ એમનું વચન કાર્ય કરી રહ્યું છે. એટલે પરમેશ્વર પિતા તો આપણી વચ્ચે છે જ, પણ તેના વચન પણ આપણી વચ્ચે છે, તે તમે જોઈ શકો છો. એટલા માટે હું આટલી ખાતરીથી કહું છું કે તમે પણ બાઇબલના વચનને પોતાના જીવનમાં ઉતારો, એનો ઉચ્ચાર કરો, તો આપણે આ રીતે આપણા અંધકારમય જીવનમાંથી બહાર નીકળી શકીશું. બાઇબલના વચન દ્વારા પરમેશ્વર પિતાની કૃપાથી મિત્રો કેટલા લોકો છે જે બાઇબલના પવિત્ર અને સત્ય વચન સાથે ઈશ્વરરૂપી પ્રકાશને પોતાના જીવનમાં લાવવા માંગે છે? તે લોકો જરૂરથી કમેન્ટ કરજો. હું તમારી માટે પ્રાર્થના કરીશ.